હાલો ભાઈ, આઈ એમ manu mojilo Patidar હાર્ડવેરની સામે સામે જે હવે મનુભાઈ ગોરડિયા હનુમાને જાય છે. જો એક મારી ઝલક. હાલો, હવે અમે હનુમાનજીએ જઈ રહ્યા છે, બરાબર? અને છોકરાઓ ગયા છે રિચાર્જ કરવા, અને રિચાર્જ કરીને આવે એટલે એની રાહ જોઈ અને બેલ મારી દઉં છું. ચાલો, આઈ એમ manu mojilo. ચાલો, આ મારો ભાઈબંધ જાય, મારો સાથીદાર, જોઈ લ્યો. ગાંડો છે પણ નાનો છે, જોઈ નાજુકડો છે. એની જોવો તમે સીન છે નહીં. અને આ રસ્તા ઉપર જઈ લીધો
લાઈક કરો, ફોલો કરો.
અને મને લાઈક કરજો, મને ફોલો કરજો. આઈ એમ manu mojilo. ચાલો ભાઈઓ, હવે હું પાનેલીના તળાવે પહોંચી ગયો છું અને હવે આ બધું લોકેશન જોજો અને પછી તમે બધાને હું એક એડિટિંગ મારો વિડીયો કરીને બતાવી દઈશ. ચાલો, આઈ એમ મનુભાઈ મોજીલો કુરકુર. જોઈ લ્યો, આ મારા સાથીદારો આવે છે. જોવો, દેખો, મારા સાગરીતો છે બધા.
જય શ્રી રામ.
જય શ્રી રામ. ચાલો ભાઈ, ચાલુ. હવે અમે ગાડી સ્ટાર્ટ કરી છે અને ગાડીમાં બેસી છે. સામે તળાવ છે, ચાલો તમને તળાવ બતાવું. હાલો, હવે હું પાનેલીના તળાવે પહોંચી ગયો છું અને અહીંયાનું લોકેશન અને હું તમને જે બતાવું છું, હું શું કરવા માટે આવ્યો છું એ તમને બતાવું છું. ચાલો, આઈ એમ manu mojilo હવે જાય છે. હાલો જોવો.
જય શ્રી રામ.
જય શ્રી રામ. આગળ જેમ જાતા હૈ લોકેશન મારું જોઈને જો ભાઈ. ચાલો, હવે હું ઝુલતા પુલ માથે જઈ રહ્યો છું. સામે પડી છે મારી નાવ અને મારી નાવની અંદર તમને બતાવીશ. અને હવે હું શું કરું છું એ તમે જુઓ. હવે આ ઠેલાની અંદર મારું જાદુગર છે. આઈ એમ manu mojilo. જોવો,
હજી
ચાલો જોઈ લ્યો ભાઈ, હું શું કરી રહ્યો છું. જોઈ લ્યો કેમ છે મારું કામ. I am Manu Mojilo officer. સામે મારી નાવ પડી છે અને નાવ વિશે એક હું તમને ભજન સુનાવું.
બોલે.
નાવનો સીન લીધો. સામે કિનારે મારા સુંદર સામટે ઓળી વાલા રે તારી ઓળી હકાવ મારે મળવાને જાવું. આ
મનુભાઈ, આ તળાવની કઈક જૂની વાતો તો કયો હવે, તમે જૂના હો આ બધા.
બોલો બોલો. આ આ તળાવ વિશેની વાતો કરું કે શું આનો ઇતિહાસ છે.
હા, ઇતિહાસ કયો કઈ અમને?
આ જે તળાવ આજથી વર્ષો પહેલા રવજીભાઈ મંગળાભાઈ નામના માણસ, મારા નાના, એને આ તળાવનો કોન્ટ્રાક્ટ રાખેલો હતો પાર બાંધવાનો, અને પાર બાંધી આ તળાવને ખૂબ કામ કરાવી અને રવજી મિસ્ત્રીએ એમ કે આજ વર્ષો પહેલા આ તળાવની પાર બાંધેલી છે.
હા, એમ એમ
જોવો, અને ઈ મારા નાના. આ વડલો છે આજથી વર્ષો પહેલાનો, અને આ વડલે જો આ છોકરા ઝૂલા ખાતા હોય તો આઈ એમ Manu Mojilo હવે જુઓ તમારી સામે, અને વડલે ઝૂલા ખાવા જાય છે. ચાલ બચ્ચા ગોરે જઈ જો મનુ જાય છે. યે આ આ દલે આઈ એમ Manu Mojilo.
જય શ્રી રામ.
પછી બોલાય.
હાલો, હવે હું તળાવે પહોંચી ગયો અને અહીંયા લોકેશન તમને બધાને બતાવ્યું. અને હવે પછી હું જાઉં છું રાખોડિયા હનુમાને. આ મનુભાઈ મોજીલો આ કેડે હવે રાખોડિયા હનુમાને જાય છે. હવે જો આઈ એમ Manu Mojilo famous. જો ભાઈ જો, હવે મનુભાઈ નીકળ્યા. અને ઓલા લોકો ભૂલા ન પડે એના માટે હું અહીંયા એની રાહ જોઈને બેઠો છું. સામે માં મેલડીનું મંદિર છે, જુઓ. એ મેલડીમાં બહુ હાકાપા મેલડી છે અને મેલડીમાં ના મંદિરના સામે ઉભો રહી અને ચાલો તમારા સામે મારું મજીરું વગાડી લઉં. આઈ એમ મનુ કુરકુર. ભોગવાની તૈયારીમાં છું, પણ રસ્તો ભૂલી ગયો છું કે શું છે, પણ છતાંય હું મારી ટ્રાય કરું છું. અને પણ હનુમાનજીનો રસ્તો તો ગોતી જ લઈશ, કારણ કે હું હનુમાનજીનો ભગત છું. આઈ એમ Manu Mojilo.
હનુમાનજીનો રસ્તો ગોતવા માટે હું કોઈ પણ રીતે નીકળીશ અને જોઈ લઈશ. ચાલો, હવે હનુમાનજીના પાસે રસ્તો આ મળી ગયો છે એક કેડો, હવે કેડે કેડે નીકળી જાય. મિત્રો, હવે આપણને લાગે છે કે હનુમાનજીએ હવે આપણે પોગી જવાની તૈયારી થઈ ગઈ છે અને રસ્તો મળી ગયો છે. બજરંગ બલીએ આપણને રસ્તો બતાવી દીધો છે. આઈ એમ કુરકુર Manu Mojilo. ચાલો સૂર્ય ગોતી લો. મિત્રો, હવે હું હનુમાનજીએ પહોંચી ગયો છું અને રસ્તો મળી ગયો છે આઈ એમ Manu મોજીલાને. અને જો હું દર્શન કરી અને તમને બતાવું. આઈ એમ મોજો કુરકુર. ચાલો ચાલો મિત્રો, ચાલો. એ હનુમાનજી જો, અને અહીંયાથી દર્શન કરી અને ઉગતાપોરની મહેલી પાછળ મહેલી છે રજવાડાના વખતની. આ રજવાડાના વખતની આ મહેલી છે, એ હું દર્શન કરવા પડી જાય. ચાલો મારી સાથે. આ છે ઉગતાપોરની મહેલી. આ રાજા રજવાડાના વખતની મહેલીમાં છે જુઓ. અને અઘોર જંગલ છે. આ જંગલની અંદર આજ આઈ એમ Manu Mojilo માના દર્શન કરવા માટે પણ આવી ગયો છે. હે મા મેલડી દયા કરજે, ઉગતાપોરની મેલડી દયા કરજે.
હાલો ભાઈઓ, હવે હનુમાનજીનું મંદિર તમને બધાને બતાવી દીધું અને તમે જોઈ લીધું. અને હવે પછી હું જાઉં છું ઘરે, અને ઘરે ગયા પછી હવે બીજું બનાવીશ ત્યારે તમને આગળ બતાવીશ, બરાબર? ચાલો હવે હું અહીંયાથી નીકળું છું હનુમાનજીના મંદિરેથી, હવે આગળ જાઉં છું.